નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મરતોલીમાં જગતજનની ચેહરમાના પ્રાગટ્ય વિશે જાણીશું અને નવસો વર્ષ જૂની વરખડી અને વર્ષો જૂના લાડુનો શું છે અહીંયા ઇતિહાસ તે પણ જાણીશું અને સાથે સાથે રહેવાની અને જમવાની અહીંયા શું સુવિધા છે તે પણ જાણીશું. તો બન્યા રહો એન્ડ સુધી આ વિડીયોમાં. મિત્રો, મહેસાણા જિલ્લામાં આવેલું આ મરતોલીમાં ચેહરમાનું ધામ અમદાવાદથી આશરે બોણું કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. ચેહરમાનો જન્મ આજથી એક હજાર વર્ષ પૂર્વે સિંધ પ્રદેશમાં હાલડીમાં આવેલા પારકર તાલુકામાં શેખાવનસિંહ રાઠોડને ત્યાં થયો હતો. મહાસુદ પાંચમની વસંત પંચમીના દિવસે કેસોડાના ઝાડ નીચે ઘોડિયામાં દીકરી સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ થયા, તેથી જ તેમનું નામ કેસર ભવાની પડ્યું હતું. ત્યાંથી ચેહરમાતા બનાસકાંઠા જિલ્લાના નગર તેરવાડાના કાંકરેજ ગામે આવ્યા. ત્યારબાદ ચેહરમાં પાટણ શહેરથી સીધા ચુવાડ પંથકમાં મરતોલી ગામે રબારીઓને પરચો આપીને માં ચેહર વરખડી નીચે સ્વયંભૂ ફૂલનો દડો થઈ ગયા હતા. તેથી વરખડી નીચે ચેહર માતાના પગલાં પૂજાય છે અને તે વરખડી આશરે નવસો વર્ષ જૂની છે. ત્યારબાદ ઓગણીસો છન્નુંમાં માર્ચ અઠ્યાવીસ અને ઓગણત્રીસને રામનવમી દસમના દિવસે માતાજીના આદેશથી સેવક તથા ટ્રસ્ટીગણે સપ્તચંડી હવનનું આયોજન કર્યું. માતાજીના મંડપ રોપાયા. બે દિવસ તમામ યાત્રાળુઓને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી હતી. પરંતુ બન્યું એવું કે યાત્રાળુઓની સંખ્યા વધી જતા સેવક તથા ટ્રસ્ટીગણે ભુવાજી શ્રી મહાદેવભાઈ દેસાઈને વાત કરી. ભુવાજીએ માતાજીની રજા લઈ મહાદેવ બાપાએ માની એક ફૂટ ચૂંદડી લાડુ પર ઢાંકીને કહ્યું કે પ્રસાદનો સમય થાય ત્યારે પ્રસાદ આપજો. થોડા સમય બાદ લાડુના ભંડારામાં જઈને જોયું તો ચેહરમાની ચૂંદડી દસ ફૂટ લાંબી લાડુના પતરા પર ઢંકાઈ ગઈ હતી. તે લાડુનો પ્રસાદ દર્શનાર્થે આવેલા તથા ગામના તમામ ભાઈઓ બહેનો બે દિવસ પ્રસાદ તરીકે જમાડ્યા, છતાં પણ લાડુનો પ્રસાદ ખૂટ્યો નહીં. ત્યારબાદ આજુબાજુના ગામોમાં લાડુનો પ્રસાદ વહેંચવામાં આવ્યો. તેમાંથી મિત્રો હાલ પાંચ લાડુ અને ચમત્કારિક ચૂંદડી અત્યારે માતાજીના મંદિરમાં મોજૂદ છે. હા મિત્રો, જો આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો આપ સુધી પહોંચી શકે. અહીંયા મિત્રો શ્રી પાળેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, જેના દર્શન તમે કરી શકો છો. મિત્રો, ચમત્કારિક ચૂંદડી અને પાંચ લાડુ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમે અહીંયા રોકાવા માગો છો તો અહીંયા ધર્મશાળા પણ આવેલી છે અને જમવા માટે નિઃશુલ્ક વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલી છે.